સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. વાલા મિત્રો, આજે વિડીયો જરા મોડો થઈ ગયો છે તો એ બદલ મને માફ કરજો. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે અઢારમી ઓક્ટોબર બે હજાર પચીસ, વાર છે શનિવાર. પંચાંગ કહે છે આસો મહિનો, કૃષ્ણ પક્ષ, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, બ્રહ્મયોગ, સિંહ રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય. સૂર્ય બદલાયો છે, આપ સૌ જાણો છો. એટલે હવે થોડા ક્રમમાં પણ સુધારો થશે. વાલા મિત્રો, તમારે નાવાના પાણીની અંદર વહેલી સવારે જ્યારે નાવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર ગુલાબજળ ના પાંચ ટીપા પધરાવવાના છે. તમારા નાવાનું પાણી ગુલાબજળ વાળું કરી અને પછી નાહવાનું છે. તમારું સ્નાન થઈ જાય ત્યાર પછી તમારે તમારા કપડા પર સ્પ્રે અથવા સેન્ટ નો ઉપયોગ કરવાનો છે. આટલું કાર્ય થઈ જાય પછી એક સફેદ કાગળમાં એક સફેદ પુષ્પ લઈ લેવાનું, એની પડીકી વાર દેવાની, ખિસ્સામાં રાખવાની. ચોવીસ કલાક પછી બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને પડીકી મૂકી આવવાની. શનિવારનો દિવસ છે એટલે હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે. ચમેલીનું તેલ, સિંદૂર અને એમાં બે ત્રણ કાળા અડદના દાણા, વધારે નાખવાની જરૂરિયાત નથી, બે થી ત્રણ બહુ થઈ ગયા. એ લઈને હનુમાનજી દાદાના મંદિરે જઈ શ્રી હનુમાનજી દાદાના ડાબા ચરણ પર એનો અભિષેક કરવાનો છે. સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને કાકભૂષણની રામાયણજીનો પાઠ, સુંદરકાંડનો પાઠ અને હનુમાન ચાલીસા. જો સમય હોય તો જ સુંદરકાંડ કરજો, બાકી કાકભૂષણની રામાયણનો પાઠ અને હનુમાન ચાલીસા કરશો તો પણ ચાલશે. રાત્રે સુતા પહેલા એક મંત્ર આપ સૌ જાણો છો, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જવો.
વાલા મિત્રો, જેનો જન્મદિવસ અઢારમી ઓક્ટોબર બે હજાર પચીસ ને શનિવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના અને ધનતેરસની પણ શુભકામના. તો જેમનો જન્મદિવસ છે એમને મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, પછી પોતાના કપડા પર સેન્ટ અથવા સ્પ્રે છાંટવાનું. સંધ્યાકાળે નાના નાના બાળકોને ખાંડના બનેલા પતાસા વહેંચવાના છે. પતાસાથી કદાચ વધારે કંઈક આપવાની ઈચ્છા હોય તો કાજુ કતરીની મીઠાઈ છે તે વેચી શકો. જેની મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના અને એક થેલીની અંદર પતિ અને પત્નીએ સાત સાત ખોબા અનાજ એક થેલીમાં ભરવાનું, કોઈ પણ દેવ મંદિરે અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવાનું. સાત ખોબા, ખોબાનો મતલબ બે હાથથી આ રીતે આપણને ખોબો કહેવાય. તો આ રીતે કરજો, આખું વર્ષ પતિ પત્નીનું સુંદર રીતે પસાર થશે. વાલા મિત્રો, બધા જ મારા વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર હોય છે. નિરંતર મારા કહ્યા મુજબ ઉપાય કરશો તો ગ્રહો બેલેન્સ થવાના જ છે. એકવાર ગ્રહો બેલેન્સ થશે પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા અને ચિંતા દૂર થશે. મારા જો વિડીયો ગમે તો અવશ્ય અવશ્ય શેર કરો. કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચે એવી મારી લાગણીને પ્રાર્થના છે. ધનતેરસનું સૌથી સારામાં સારું મુહૂર્ત સંધ્યાકાળે સાત અને અગિયાર મિનિટથી આઠ અને અગિયાર મિનિટનું છે. એમાં તમે પૂજન કાર્ય કરી શકો. તો નવા વિડીયોમાં કાલે ફરી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.